આ વસ્તુ છે ને બહુ ઝાઝા ટાઈમ પછી મેં આ જોઈ છે, કેમ કે આ ક્યાંય આ વસ્તુ અટાણે એનો ઉપયોગ નથી થતી.
મેં ગાભા કાઢ નાખાય ઓર તો બસ.
જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તો અત્યારે હે આપણે વાડીમાં છે અને જવું છે હવે રાડ ભાલકા બાજુ, કેમ કે કાલ રાતે જ આપણે ઘરે પૂગી ગયા હતા, બરાબર. અને અત્યારે ઉઠીને નાહી ધોઈ ફ્રેશ થઈ અને વાડીએ આવી ગયા જો મેરામણ મામાની, કેમ કે અમારે બધાને જવાનું છે ભાલકા તીર્થ. આ ભાઈનું ગામ છે ને, ગામ જોવા જવાનું છે. ક્યારના વાહેર પડ્યા છે. હાલો અમારા ગામમાં, અમારા ગામમાં, તમારા ગામમાં ભાઈ કંઈ છે એવું બધી ખાસ હીરાને?
હાલો ભાલકામાં ફરવા આવવું હોય ને. ભાલકા કૃષ્ણ ભગવાનના દર્શન કરવા,
હા, એ એક મહત્વનું છે, બીજું કંઈ છે નહીં,
સોમનાથ દાદાના મહત્વના દર્શન, ગીતા મંદિર, લીલા મંદિર, જોવાલાયક સ્થળો ત્યાં જ છે બધા ગીર સોમનાથમાં.
બીજું કંઈ મહત્વનું નથી. હાલો તો ભાઈ અત્યારે જઈ આવીએ છીએ.
ચાલો અમે નીકળીએ.
અત્યારે એને મસ્ત મજાના ભાલકા પગી ગયા અને આપણી સાથે ગેમ થઈ ગઈ બહુ મોટી.
હા, ભાલકા પૂગી ગયા ને જો આ ધંધો કરવાનો છે.
આ ભાઈ આપણે યાર બહુ મોટી ગેમ રમી નાખી યાર.
પછી અમારે ભાલકા જવાનું છે દર્શન કરવા માટે.
આ કે ફરવા જાઉં ફરવા જાઉં ના આવીને માંડવ્યું હરવે.
આ ફરવાનું છે, આ ફરવા લાયક સ્થળ છે, અહીંયા તમે જોઈ શકો છો.
આવી ગેમ રમાય? કેવો મસ્તીનો સૂતો હતો અહીંયા ઘેર, તો ઉઠાડીને લઈને આવ્યા છે.
એમાં માંડવી નથી, આ છે ઓલા ઓલા હું ઓલા કોક નો કહેવાય ઈ.
એટલે ભાઈ મકાનનો પ્લાન એક નંબર છે, કંઈ ઘટે નહીં. હાલો હવે હારા રાખો. તો આપણે છે ને અત્યારે અહીં હાર રાખી છે. આ વસ્તુ છે ને બહુ ઝાઝા ટાઈમ પછી મેં આ જોઈ છે, કેમ કે આ ક્યાંય આ વસ્તુ અટાણે એનો ઉપયોગ નથી થતી. અને આ નવી પેઢીમાં તો જરાય કોઈએ જોઈ જ નહીં હોય કે આને શું કહેવાય ને એ ખબર નહીં હોય કે નહીં. આ હર છે, હર. આ જોઈ લ્યો નવી પેઢી, આ હજી હાવ પહેલાં વર્ષો પહેલાં જ આનાથી જ ખેતી થતી આખી.
આમ તો વજન વાળું છે હો, વજન વાળું.
હમ વર કે એમ લાગે એમાં તો વસંત તો હોય જ ને, એક જ સવડું ઓલું થાય ને પછી તારે ટ્રેક્ટર સવડાને કઈ ન આવે, એટલું બેહા.
હા,
આ તો કડક જગ્યા હોય એટલે મેં તો ગાભા કાઢ નાખાય ઓર તો બસ.
કોઈ નહીં હેલી નથી હો ભાઈ, વજન બહુ લાગે આમાં, થાકી રહેવાય, હાથું રહી જાય બાપા.
રતારું કાઢી એમાં કઈ રીતે હું કાઢું રતારું?
હા
અહીંયાથી કાઢું
હા, તો આમાં ફીણા લેવરાવી દે. આજે આપણે પહેલી વાર આપ્યું આવું.
એટલું ખુલી ગયું.
રાખીને તો આવી ગયો છે ને, જાય જે એમાં મેરામણ મામા બેઠા છે, માંડવી હારવાનું કહે છે ભાઈ. આ ભૂકો હરવે હરવે ને બાપુ વારો કાઢ નાખ્યો. એટલા દી મોજ કરીને આ આવીને સીધો વારો લઈ લીધો.
હા હા, આવીને બલીનો બકરો બનાવ્યો.
સીધે સીધો બલીને બકરો હાલો એ કે ફરવા જાવું ને જાવું જાવું ને જાવું, અહીંયા આવીને આ માંડવીઓ ફેરવે.
હેલું નથી, અહીંયા ભાલકા છે,
હવે હારો હારો એટલું સાથે હરાઈ જાય, જટ કરો હાલો.
ભાલકાના દર્શન કરી લો.
દર્શન કરી લીધા ખૂબ રખડી રખડીને. હાલો ઉભા થાવ ભાઈ,
હાલો
કાઢ નાખી બકા, પૂરું નહીં થાય તમારું.
હાલો, મોરે મોરો ઝીકી નાખીએ.
હોટલમાં જમવા પૂગી ગયા છે ભાઈ, પંજાબી ના તે ઓલું બોલું. હા, શું છે
તારા ભવણી બંધ કરી હવે હતા.
ભાઈ? હરમાય છે અટાણે, મૂકી દો.
ચાર વાગે જમવામાં હરમાં.
અત્યારે મસ્ત મજાનો હવા થઈ ગયો ને અત્યારે હે ને આપણે મામાને ઘેર છે ને ઝીણો ઝીણો વરસાદ સવારનો ચાલુ હો, એટલે કાલ સવારે એટલે આજ સવારનો ભૂલાઈ ગયો. સવારે ત્રણ ચાર વાગ્યાનો ઝીણો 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 ચાલુ જ છે આવું.
આપણે છે ને ડાયરેક્ટ ભાલકાથી છે ને અહીંયા આવતા રહ્યા હતા. તો ભાઈ વરસાદ કેવો મસ્ત મજાનો નજારો એક નંબર છે અત્યારે, કંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. અહીંયા બેઠા છે ને વરસાદ હજી ચાલુ છે સવારનો આવણ ધીરે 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 ને જો ડાયમાં રોટલી બનાવે છે મસ્ત મજાની. વાહ રે વાહ, હા છાંટા ચાલુ જ છે હાવ, નથી વધારે આવતો કે નથી બંધ થતો કા એ બે
એ આય છે બધું આય છે આવ્યો.
કેમ બગીને રોટલી બનાવે કઈ ઘટે કાયદેસર નહીં હો. આવું હાલે છે બધી ધીરે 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 ધીરે. ભાઈ સાહેબ ક્યાં ગયા?
ભાઈ સાહેબ કરી દો ફોન કર્યા.
હાલે તો અત્યારે છે ને લસણ ફોલીએ છે, કેમ કે આપણે છે ને ચટણી બનાવવાની છે મસ્ત મજાની, એટલે લસણ ફોલી નાખ્યું. અને ડાયમાં બે વેરગા છે લસણ ફોલવામાં, બરાબર. એટલે નખું તો છે નહીં, તે હરખું એવું ફોલવું લસણ, નખો વગરનું નકામું આ કા. હે ડાયબેન
કાં છે પણ અત્યારે અવાજ કે છોકરા હોય હો.
અવાજ બેતરા હોય એટલા દી હતો નહીં ને તમારો હક નતું થતું નહીં. મસ્ત મજાની જો ચટણી ઠંડાઈ ગઈ છે અને જમવા બેસી જાય હવે આગળ. કડક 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 વરસાદ ચાલુ છે બાપા, મારે હજી જવાનું છે નોકરી.
ઓલી બોણી લાગી.